નર્મદા નદીમાં 7 લોકોના ડૂબી જવાની ઘટનાના બીજા દિવસે નર્મદાના જિલ્લા કલેક્ટર શ્વેતાબેન તેવટિયાએ સ્થળની મુલાકાત કરી હતી અને મૃતકના લાપતાના પરિજનોની વ્યથા સાંભળી હતી.
કઈ નહીં, આના માટે હવે પ્રયત્ન કરો.
તમે એકવાર દેખો, અભી અત્યારે શું છે ને, સૌથી અગત્યની
ચોક્કસપણે જે અહીંયા જાગૃતિ
મને હમણાં હા બોડી બોડી
વાત શું છે, તમારી ફર્સ્ટ બોડી શોધી લેવાની.
બોડી બોડી
હા, બોલો.
બાકી રેતી ખનન એ બહુ બધા રૂમર્સ જે લોકો ઊભા કરે છે એવા એ રૂમર્સ તમે નહીં, તમારા માટે તો આટલી દુઃખની ઘડી છે, એમાં એવી બધી વાતોમાં તમારે નહીં એ.
હા, એ બરાબર
નહીં, વાત એ
જવું જોઈએ.
નહીં નહીં, આના માટે તમે પ્રયત્ન કરો કે અમને બોડી જલ્દી મળી જાય, પછી જે એક્શન લેવાના હોય ને તમે તમારી
છે કે આગળના ભવિષ્યમાં સિક્યુરિટી કઈ રીતે વધે છે.
તમારી વાત એકદમ સાચી છે અને અમે બધા ટીમ વર્ક કરીને આજ કરી રહ્યા છીએ, પણ તમે પણ જોઈ રહ્યા છો કેટલું મુશ્કેલ કામ છે.
રીતે.
આ લોકો
ના ના, એ તો બરાબર
મુશ્કેલ
સતત લાગી રહ્યા
છે. તમે મહેનત તો આ લોકોની ફૂલ છે, એમાં આપણે તો કહેવાય
છે, અમે એવું નથી કહેતા કઈ મહેનત નથી કરતા, પણ હજી મેક્સિમમ 10 ટીમ છે તો બીજી 15 ટીમની ટ્રાય કરો બસ.
મંગાવી લઈએ. હા, યસ, હા,
એ તો તમે કરી શકો ને, એ તો તમે હમણાં 2 કલાકમાં કરી શકો.
એવું કરો, નહીં તો અમારી માટે આજની રાત કાઢવી પડી ને તો એ અતિ મુશ્કેલ છે.
હા.
અતિ મુશ્કેલ છે.
અમે એમ માનીએ છીએ કે સાંજ સુધીમાં બોડી કલેક્ટ થઈ જાય ને બધી, તો ભગવાન
નહીં નહીં, તમારી વાત સાચી છે. હા,
હા, એ બાકીની વાત પછી છે, પણ તમે 10ની જગ્યાએ 15 ટીમ કે 20 ટીમ એ
કૃપા, નહીં તો
બિલકુલ કરશું. અને તમે લોકોનું સૂચન હતું એના માટે એનડીઆરએફ વધારવા માટે આવી છે
તો તમે કરી શકો.
હા
અને સ્ટેટ ગવર્મેન્ટમાંથી પણ એવું છે સૂચના કે ભાઈ જે કરવું છે કરો, તો અમે આજ કરી રહ્યા છે ઓર ટીમો વધારીશું.
હા ત્યાંથી ના ના ના, એ તો અમે બી થેન્કફુલ છીએ, એવું કંઈ નથી.
ઠીક હે? નહીં, થેન્કફુલની વાત જ નથી, અમારી ફરજ છે.
મને મહેનત બધા હા અમે જોઈએ છીએ, ફૂલ મહેનત કરે છે, એનાથી જે થાય છે અહીંયા અંદર કંઈક
હા હા,
નહીં, એ લોકો આ બધા મહેનત સારી કરે છે દિલથી, એમાં ના નથી, બરાબર.
મગર બગર આ છે બધું કરે છે, કોઈ કમ્પ્લેન કોઈ નથી, પણ મેક્સિમમ એવી ટ્રાય કરો કે ટીમ વધે
100%. તમને જે
હા હા,
બસ.
મલ્ટીપ્લાયમાં આપને પરિણામ મળે ને, મલ્ટીપ્લાયમાં પરિણામ.
જરૂરિયાત હોય, મારા એસડીએમ પ્રાંત સાહેબ અહીંયા છે, તમે સૂચનો આપતા રહો અને અમે તમારા સાથે છીએ.
હા, સાહેબ અરે અવારનવાર.
અને આવી દુઃખની એ પરિસ્થિતિ છે, અમે 100% તમારા સાથે જ છીએ. ઠીક છે? એવું નહીં વિચારતા કે તમે બીજા જિલ્લામાં
ના ના,
ના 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 ના
ના
આવ્યા
ના,
ના ના,
છો તો તમે
એવું કાંઈ થયું જ નથી,
એવું નથી.
એકલા છો યા સમથિંગ.
ફૂલ સપોર્ટ ફૂલ છે.
હા, તો સપોર્ટ બરોબર છે અને અમે એક ટીમ વર્ક કરી રહ્યા છીએ અત્યારે.
નહીં નહીં, ટીમનો ફૂલ સપોર્ટ છે. હા હા છે. એ લોકો કહે છે કે બે ટીમ આવે છે તો બે આવી, પાછી હમણાં કીધું બે આવી તો એ
હા
હજી એક વડોદરાથી આવે છે એમ કીધું.
આવી ગઈ છે. એ બધું આવતું એ જે બોલે છે અને જે કરે છે ને અમે જોઈએ છીએ, બધું બરાબર છે, એમાં કાંઈ કમ્પ્લેન નથી, પણ મેક્સિમમ તમે એવા પ્રયત્ન કરજો કે ટીમ વધે.
હા
એટલે આપણે મલ્ટીપ્લાયમાં પરિણામ મળે ને એમ થોડું જલ્દી મળે
હા, થોડું જલ્દી રાહત થાય એમ. બીજું તો
કામ આપણને પૂરું કરવાનું છે, 10 થી કરવાનું હોય કે 15 થી કરવાનું હોય, પણ 15 થી જલ્દી થશે.
જેમ બને એમ જેટલી જલ્દી થાય એટલું
હા,
એવું તમે પ્રયત્ન કરજો જે થાય
બેનિફિટ વધારે મળે, કેમ કે અમે લોકો ત્યાં
અમને ત્યાં સુધી અહીંયા રાહ
લાયજનિંગ
પહોંચી તો,
જોવાની છે અને તમને આ બધું કામ કરવાનું છે બસ.
કારણ કે ત્યાં બધા પાણી બી નથી પીધું એવી પોઝિશન છે.
કારણ કે એક ઘરમાંથી ચાર ચાર
નહીં, પાણી તો મંગાવ શકતી
ના, અહીંયાની વાત નથી,
લોકોનું એટલે કેવી મુશ્કેલ.
ત્યાં
ત્યાં ત્યાં
ત્યાંની ઘરેની વાત છે.
સુરત એમના મધર ને
તો કેટલા ચિંતિત હશે
એક ઘરમાંથી ચાર
હા, એટલા માટે.
એને, ટીવીમાં તો જોતા હશે ને.
લોકો એટલે કેટલું આખું.
હા,
હા,
અડધાને કીધું નથી એમના ફાધર ને કોઈને, પણ છતાં પણ ખબર તો આ સોશિયલ મીડિયાનો જમાનો છે.
હવે બૈરા હોય અમુક ને નો વાત કરે, છોકરા હોય ને.
200 માણસ જુદા જુદા બધે બેહાડ્યા હેરીઓમાં ને આમ ને તેમ.
બતાવો કેટલા નાના છોકરાઓ જતા રહ્યા. હા.
એટલે જ.